રામ રામ ડાયરાને ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે ભાઈ તમારું બધાયનું ફરી એકવાર મસ્તીના આપણા નવા વ્લોગ વિડીયોમાં. મસ્ત બપોરાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ખરા તડકાના ભાઈ ઘાણેથી આવી ગયા હોય ઘરે બપોરો કરવા. ટાઈમ થયો છે લગભગ એક વાગવા આવ્યો છે. તો હાલો હવે હે ને જેને બપોરો બાકી હોય એ આવી જાઓ, આપણે તે બપોરો કરી લેવી. લઈ લેવું અહીંથી એક તાંસળી કહાની તાંસળી અને બેસી જઈશું મસ્ત બપોરો કરવા. અને હમણાંથી તમે ભાઈ કોઈએ નોટિસ કર્યું, આપણા બ્લોગ છે ને ખરા બપોરે જ ચાલુ થાય છે અને રોજ બપોરાના ટાઈમે જ તે. અને ચેક કરો ગાઈઝ, બપોરામાં શું છે. This is શાક. અમારે ભાવુભાઈ જો આ બાજુ બપોરો કરવા બેસી ગયા છે. શાક છે રીંગણા અને ભેગો ગુવાર છે થોડુંક. और इसमें क्या होता है तो गाइज, इसमें है हमारे जो खेत में नए गेहूं નવા ઘઉં થાય એના લાડવા છે ભાઈ સુરમાના. અમારે હે ને આ બાજુ નવા ઘઉં થાય એટલે જે લાડવા થાય ને એના આપણે જે પહેલાં હનુમાન દાદા એ નતા હનુમાન જયંતિના દિવસે પગે લાગવા ગયા ને સૌથી પહેલાં એને મણી દો, મતલબ કે સુરમાના લાડવા બનાવી અને જુવારવામાં આવે ને પછી જ ખાવામાં ઉપયોગ થાય છે. તો એ રીતે કંઈક હોય છે. તો મસ્ત જો સુરમાના લાડુ છે. તો પહેલાં તો આપણે હનુમાન દાદાની પ્રસાદી લઈએ. જય હનુમાન દાદા. અને હવે છે ને આગળ આપણું ભોજન થાય છે ચાલુ, આવી જાવ જેને બપોરો કરવો એ. બાકી આમાં જો આપણા શું કહેવાય ઘઉંના રોટલા સુલાના માના લાડુ અને શાક રોટલી વડે છે ને આપણે પેટ પૂજાની વિધિ પતાવી દીધી. અને એ પછી જો બહાર આપણા બધા બદુડા દેખાય ને એ બધા બદુડાને બપોરો કરાવવાનો હતો, તો એને તે આપણે હારો સુરમાના લાડુ અને રોટલીથી બપોરો કરાવી દીધો છે. અને હવે જવું છે ધાબા ઉપર, આપણે જે લાદી અને ટાઇલ્સ કાલે આવ્યું ને એ જોવા હાટું. અને અહીંયા જો આપણો આંબો જોઈ લ્યો, કેવી મસ્ત કેરીયું છે. થોડીક તડકાની શું કહેવાય પીળી અને કાળી જેવી ખરાબ થઈને ખરી જાય છે, પણ શું કહેવાય હજી ઘણી છે, હાવ તો નથી ખરી ગઈ. તો હાલો હવે છે ને ધાબા માથે જઈ અને આપણે જે કાલે મટીરિયલ બધું આવ્યું ને એ કાલ તો ખોખા બધા પેક હતા, તો અત્યારે એ લાદીને ઉપલાવવાનું હતું ને પાણીમાં, તો ખોખા ખોલ્યા છે, તો જોઈ લેવી. તો જો અહીંયા છે આપણી લાદીને એવું બધું, અને આ કંઈક સિમેન્ટમાં નાખવાનું કેમિકલ છે. અને આ શું છે, આ છે આપણે જે શું કહેવાય લાદીના જે હાંધા કરવા હાટુના જે ઓલા ભરવાના આવે ને ગ્રુ ભરવાનું, એનું કેમિકલ છે. અને કાંઈક જો લાદી જે અહીંયા પડી છે અને અડધા ખોખા તો કોને પડ્યા છે, અને કાંઈક મટીરિયલ પડ્યું છે હેઠું. એ બે વસ્તુ રહીને એ છે આપણે વેસ્ટર્ન ટોયલેટ સીટ જે ફિટ કરવાની ને એના આપણે શું કહેવાય ગોખરા, ટૂંકમાં આપણે બાથરૂમના ગોખરા કે ને એ વસ્તુ છે. અને અહીંયા જો આપણી લાદી બહાર કાઢેલી છે ને તમને બતાવું કેવી છે એમ. તો આ બાથરૂમની દિવાલે જે લગાવવાની લાદી છે ને ટાઇલ્સ, લાદીની ટાઇલ્સ, એ આવી છે. જો આવો કલર આવશે અને વચ્ચે એક ડિઝાઇન છે, એ તમને બતાવી દઉં હો. કાલ કામ ચાલુ કરવાનું છે ને, તો આજ પલાળી દીધી છે લાદી. અને વચ્ચે જો એક આવી સ્ટારવાળી ડિઝાઇનનો પટ્ટો આવશે. તો આવું કંઈક આપણે બાથરૂમ હાટું ટાઇલ્સનું મટીરિયલ આણ્યું છે. અને આમાં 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 તે ટાઇલ્સ જ છે, જે ઓલામાં આપણે જોઈએ ને એ ટાઈપની જ છે, પણ એ સફેદ છે. એટલે એક સફેદ પટ્ટો આવશે, એક આવો અને એક આ ડિઝાઇનવાળો, એમ ત્રણ પટ્ટા થાય. એ ફિટ કરીશું ત્યારે તમને બતાવીશ કઈ રીતનું થાય. બાકી જો એક બાથરૂમ અહીંયા, એક અહીંયા અને સેમ આની આ જ રીતે એક આની પાછળ અને એક ઉલટીના ખૂણે. તો બે બનશે સંડાસ બાથરૂમ અને બે નાવાના બાથરૂમ, એ રીતનું આખું આયોજન છે. બપોરો કરીને પાછા પૂગી ગયા આવી ઘાણે. અને હવે છે ને અમારે વાલ બાપાનો બપોરો કરવાનો વારો આવ્યો. તો જો એ જાય છે બપોરો કરવા, અને આપણે છે ને હવે અહીંયા ધૂણી તખાવવાની છે. તો ફુવારા તો આપણા કાંઈ હાલતા નથી, એ હાટું છે ને તો દેશી જુગાડ કરવાનો છે. આપણો આ ગરમીનો સાથી રહ્યો ને આ લુંગી, એને આ નળ ખોલી અને પલાળી દેવી, આખી પલ્લી જાય ને પછી ખુડે છે ને બહાર બેસીને એની પછી મજા આવે, એ તમે વાત જ આવે દો એવી. જોકે તડકો તો હમણાં છે ને બહુ પડે છે, પણ ભેગો પવન એવો થાય છે ને કે આમ તડકો એટલો લાગતો નથી, ટૂંકમાં લૂ આવે વધારે પડતી. તો હવે આ લુંગી છે ને પલાળી વાળી છે. હવે અહીંયા બે થોડી ગયું ને અહીંયા તો આપણે પાણીની બોટલની વ્યવસ્થા કરી લીધી છે, બીજો ફોન પડ્યો છે આપણો. અને હવે છે ને અહીંયા લુંગી ઓઢી અને બેસવી, એટલે ગમે એવી ગરમી હોય ને તોય ફેંકતી આંટા મારે આપણી પાસે નું આવી જાય. ચલો હવે આ લુંગી ઓઢી અને ખુરશી જમાવટ પાડવી. On the way Sanala time તો હે લગભગ સાડા ચાર વાગવા આવ્યા હે, અને આપણે જાવી હી સનાળા. આપણા રામ લઈ આવ્યા હતા ને પાણી છાંટવા, એ મૂકવા નીતેશના એના ઓલે પાછા. પણ રામ રેકડાની ભાઈ સ્પીડ હે ને કાળા ગજબની હે. હું ઘરેથી હાલતો છો ને આપણે ઘાણેથી, એને લગભગ અડધી કલાક ટાઈમ થયો. અત્યારે હજી ભંગાળી ગામ નથી પૂજ્યો, એટલે કે ત્રણ ચાર કિલોમીટર હજી કપાના નથી. આવડી આની સ્પીડ છે. જો અત્યારે હે ને ટોપ ગિયરમાં હાલ્યો જાય હે ને એની સ્પીડ તમે જુઓ કેવડી સ્પીડ છે. તો આવું કાંઈક છે આપણા રામ રેકડાનું. ગાજે છે વધારે પણ હાલ તો ઓછો છે. પાછા જો માતૃ સાયા વેલ્ડિંગ વર્ક્સ નીતેશભાઈના આંગણે મહેમાન થયા આવી. કામ જો ભાઈ કેટલા કામવાળા માણસો છે. રામ રામ ભાણિયાભાઈ, કેમ છે? અમારા ભાણિયાભાઈ હે ને બે વખતથી નતા મળતા, હું બે વખત પછી આવ્યો પણ તમે ગયા નતા.
એવું છે, અમારા ભાણિયાભાઈ કામમાં હતા અને ભાઈ શ્રી
એ રામ,
એ રામ રામ. એટલે આ પણ મહેમાન ગતિ હું ભાઈ ને જોયું કામ કરતા કરતા હું કહેવાય આમ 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 આવકારો આપે હે.
આવો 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 આવો, આજો બરોબર.
અને આ મોટા શેઠ લ્યો,
આ બાય ગયો.
જય માતાજી.
જય માતાજી,
અમારે મકા દાદા ભગત માન ભગત માન, જય સંતોષ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હવે ભગત જાય છે મઢે અને આપણે છે ને આ આ રહ્યા ને આને કામ નથી કરવા દેવાનું.
આ આ
આ વડીલો વ્યા જાય ને પછી આપણે શું કહેવાય એને કામેથી ઊભા કરવાના હે, નકર પાછા વડીલો ખીજાય, બીક લાગે. અને કામ હોય તો જો આ બાજુ હે ને કુલર ચાલુ રાખીને કરે છે.
કામ મોટા
ચાલો હવે કંઈક ટાઢું બાઢું કરી નાખ.
હાલો કરી દે. શું કરશે?
કલ્પેશભાઈ, હે ભાણિયાભાઈ, ટાઢું કરો, ટાઢું બંધ કરો એ.
એમ ન હાલે.
હાલો હવે હે ને ટાઢું કરવી, જે તમારે જે કરાવવું હોય એ ટાઢું.
એ ભલે ચાલુ રહ્યું, ટાઢું શું કરવું આપણે? પણ પાણી હેલું જાય, પગ બોલવા હે.
એમ ટાઢું નથી કરવાનું, ટાઢું આમ અંદર આમ ફિલિંગ આવી પડે.
ઉનાળા ઉનાળામાં એ જ ફિલિંગ મોટે.
ભાણિયાભાઈ, હવે ભાણિયાભાઈ જો ભાઈ આપણે ટ્રેક્ટરની રાંપ આવે કે નહીં એ બનાવે હે.
ટાઢું કરવી પણ જોતા ખરા.
એક જો ઉલટી બનાવેલી પડી છે, પણ કામ જ ભાઈનું એવડું હાલે છે ને એની તમે વાત જવા દ્યો.
મોટા ઉનાળાનું તો માથે પાણી પાણી હોય મોટા.
અને જો આ પાણી બગાડીમાં એ આ વાત છે જો દાદા, આવડા પાણી બગાડે કાં ભાણે.
માણસોને પીવાની જ મહત્વ ના.
અને આ છે ને ભાઈ આમ મુલાકાતે નથી આવ્યા, આજ તો ભાઈ કપાઈને સડ્યા હતા ને આવ્યા હતા. એમાં એવું હતું આપણે આ લોકોનું જે ઓલું સનિયાળું લઈ ગયા હતા ને પાણી છાંટવા હતું, તો સનેડો મૂકવા આવવાનું હતું. એટલે સનેડો મૂકવા આવ્યો હતો, સનેડો મૂકી અને હવે પાછું ગાડી લઈને જવાનું છે. અને કામ કેવું હાલે એ તમે જોવો છો. એક રાંપ અહીંયા બનીને કલર થઈને કમ્પ્લીટ પડી છે, એક અહીંયા બની ગયેલી ઊંધા માથે પડી છે અને ત્રીજી અત્યારે બને છે. આવું ભાઈ કામનું લોટ છે ભાઈ.
જો મોટા સમજો ફિલિંગ આપવી, બાજરી નળ જ મૂકવી
એ છે જોયું, કુલર સીધું પલાળવાનું. ઈ ઈ ઈ ઈ ટાઢેકમાં જ નથી જોતી, ઈ ટાઢેક તું રહેવા દે.
તો તો કઈ
કંઈક આમ સોડા સોડા છે કે આઈસ્ક્રીમ છે કે એવું કંઈક કરો, પગ તો પછી તમારે શરણામાં જ રહેવું પડે.
જો પગ ધોઈ દે રાખો, પગ ધોઈ અમે તમારા આપણે લીશું ભોંય જ લીશું પાછા જો ને
હાલો ભાઈ, અમે એને મહેમાન ગતિ કરવા હાટું ઓલા પણ જઈને આસન ગ્રહણ કરીએ.
તમે પગ ધોતા હો તો
ત્યાં સુધી આવડા નક્કી કરી લે કે આવડા મહેમાનની શું સેવા સાકરી કરવી. ભાઈના પગલા ભાઈ કેટલા શુભ છે ને એનું રિઝલ્ટ તમારે જોવું હોય ને તો તમને અત્યારે લાઈવ તાજું રિઝલ્ટ બતાવું. હજી આપણા નીતેશભાઈના કારખાને આવ્યા ને એને લગભગ પાંચથી દસ મિનિટનો ટાઈમ થયો છે.
બા
કાં જો અહીંયા હે ને એ રાપ તમને દેખાડી હતી ને કલર કરેલી, એના ગ્રાહક હોતે આવી ગયા.
આવો આવો
જો ગ્રાહક આવ્યા છે, હવે તમે એનું કંઈક કરો ભાઈ. હવે તમારા મોટા પાયે ટાઢું કરવું પડશે. અને આ ભાઈ ને એ મારા પરમ મિત્રને બેસમેન્ટ છે.
પોલીસમાં છે ભાઈ શ્રી. બેહો બેહો ભાઈ બેહો.
હા હા હા.
મુસ્યુ વાળા દેખાડો મુસ્યુ તમે એમ છો પોલીસ વાળા ભાઈ છે. ભાઈ ફાઇનલી આપણને નીતેશભાઈએ સોડા ખવડાવી છે, પાય નથી ખવડાવી છે. આ તમે જો મારી પાસે ને બરફનો ગાંગડો દેખાતો હોય છે. હજી જો આ બોટલમાં તે ગાંગડો છે અને આવડી બોટલ અને માણસો એમ કેટલા જો નીતેશભાઈ, અમારે સાહેબ અને એક ભાઈ જો ઉલટો ભાણિયાભાઈ અને હું, અમે ચાર જણામાં આવડી બોટલ ને ભાઈ ખાવાની છે, પીવાની નથી સોડા. જો આખો ગાંગડો બાગવાઈ જાય છે. મેસ નખાય છે,
ફૂટવાર દીધી બે સોડા ખાઈ ગયા બધી, અઢી
ખાઈ ગયા
ખાઈ ગયા, પીજી નહીં ખાઈ ગયા.
લીટર ખાઈ ગયા.
ને ભાઈ. આપણે હનાળા છે રોજ આપણે આવા ટાણે એને ઘરે હોય તો વાવું પાણી કરી લીધી હોય. હજી આપણા ભાઈબંધ જૂના ભેગા થઈ ગયા ને એના લીધે બેહાય બહુ જાજુ ગયું છે. હવે રજા લેવી તો વધારે સારું કહેવાય, કેમ કે આ ઘર ધણી પછી નકર ડોળા કાઢશે. તો હાલો હવે નીતેશભાઈને કરી દેવી રામ રામ. લ્યો નીતેશભાઈ, બધાને રામ રામ કરવો પડે, કેમ કે ભાઈને એને એવી ગણતરી એક આવડા અહીં રોકાય, પણ આપણે એને ભાઈ ઘરે પૂગવાનું છે.
હા લ્યો.
અમારા સાહેબ શ્રીને તે રામ રામ કેવું, કેમ કે સાહેબ આજ
સારું, વિદાય લ્યો હવે, બરોબર.
કેમ કે સાહેબ એને બહુ ઝાઝા ટાઈમે મળ્યા છે. અમારે જેતપુર પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે, એટલે અમે અમે બધા આજે ભણ્યા પાંચથી દસ સુધી અમે બધા આજે ભણ્યા. એ પછી ભાઈ નોકરીએ લાગી ગયો ને અમે શું કહેવાય ખેડમાં લાગ્યા, ધંધે લાગ્યા ટૂંકમાં. એ ભાઈ નોકરીએ લાગી ગયો. તો આજ બહુ ઝાઝા ટાઈમે મળવાનું થયું ને એટલે હું એને જૂના ભાઈબંધ મળ્યા હોય એટલે બેહાય જાજુ ગયું. હવે રજા લેવાનો ટાઈમ થઈ ગયો છે, તો આ લોકોની રજા લઈ અને હવે હે ને આપણે નીકળી જાવી ઘર બાજુ અને થઈ જાવી ઘર ભેગીને. હવે રામ રામ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે પાછું તમારું આપણા જૂના વ્લોગમાં. ટાઈમ થયો છે કેટલા હવે છે સાત વાગીને ઓગણચાળીસ મિનિટ. બીજા દિવસની મસ્ત હવા થઈ ગઈ છે અને આપણે થઈ ગયા હવે તૈયાર. તો હવે જવાનું છે ધાણે, કેમ કે એની સિવાય આપણી પાસે બીજો કોઈ ઉદ્ધાર છે નહીં. અને અહીંયા આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે લેમ્બોર્ગિનીનું બારણું ઉઘાડ્યું. હવે આપણે દૂધની બરણી અને થેલો એ લેમ્બોર્ગિનીમાં મૂક્યો. હવે આપણે સ્વયં એટલે કે પોતે લેમ્બોર્ગિનીમાં બિરાજમાન થઈ ગયા. બાવણું વાંચ્યું, ચાવી ચડાવી, સેલફ માર્યો, ગાડી ચાલુ, બ્રેક છોડી, ગેરમાં નાખી અને હવે થાશું વેતીના ધાણા બાજુ. તો હાલો આજનો વ્લોગમાં કંઈક આટલું, મળશું નવા વ્લોગમાં.